નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નિબંધ ચર્ચા કરવાના છીએ અને નિબંધ ચર્ચાનો વિષય છે અવાજનું પ્રદૂષણ. પ્રદૂષણ એ આજનો પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. આખું વિશ્વ આજે જાત જાતના પ્રદૂષણોથી ઘેરાઈ ગયું છે. હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, ગંદકીનું પ્રદૂષણ, કુદરતી પ્રદૂષણ અને અવાજનું પ્રદૂષણ, આ બધી જાતના પ્રદૂષણે આજે માનવ જીવનને દોજખરૂપ બનાવી દીધું છે. આજે આપણે જોઈએ છીએ કે દેશ અને દુનિયામાં સતત વસ્તી વધારો થઈ રહ્યો છે અને એને કારણે ગીચતાનો પ્રશ્ન ઊભો થયો છે અને આ ગીચતાને કારણે જાત જાતના પ્રદૂષણો ઊભા થયા છે. અવાજનું પ્રદૂષણ એ માનવ સર્જિત પ્રદૂષણ છે. અવાજના પ્રદૂષણને આપણે ઘોંઘાટ પણ કહીએ. દરેક વસ્તુને ઈશ્વરે એક ચોક્કસ અવાજ આપ્યો છે, પણ એ અવાજ અમુક લિમિટથી વધારે મોટો થાય છે ત્યારે એ ઘોંઘાટ પ્રદૂષણ બની જાય છે. આજે આપણે જોઈએ છીએ કે વાહન વ્યવહારમાં મૂકવામાં આવતા જાત જાતના હોર્ન માણસના કાન ફાડી નાખે છે. જરૂરી અને ઘણીવાર બિનજરૂરી રીતે પણ માણસ હોર્ન બજાવતો રહે છે અને એ હોર્નની કર્કશતા માણસને અકળાવી મૂકે છે. ઘણા વાહનો તો એટલા જૂના થઈ ગયા હોય છે, એને કારણે પણ એના એન્જિનનો વિચિત્ર અવાજ આજુબાજુના લોકોને ત્રાસદાયક બની રહે છે. આજે આપણે જોઈએ છીએ કે જાત જાતના ઉત્સવો ઉજવતી વખતે લોકો લાઉડસ્પીકરનો ઉપયોગ કરે છે. જ્યાં જુઓ ત્યાં રાજનેતાના ભાષણો, કોઈ અધિકારીના પ્રોગ્રામો હોય, શાળામાં ઉજવાતા કાર્યક્રમો, લગ્ન વગેરે પ્રસંગે તેમજ ઉત્તરાયણ જેવા ઉત્સવો વખતે માણસો મોટા મોટા લાઉડસ્પીકરો મૂકી દે છે. કોઈનું બોલેલું પણ સંભળાતું નથી. આપણને કાન ને માથું તૂટી જતું લાગે છે અને એ લોકોને તો અવાજ વધારે હોય એમાં જ મજા આવતી લાગે છે. માટે તેઓ ક્યારેય બીજાનો વિચાર કરતા નથી અને હદ બહારનો ઊંચો અવાજ કરી દે છે. આ અવાજના પ્રદૂષણને કારણે જાત જાતની બીમારીઓ થતી જોવા મળે છે. માણસની મગજની નસો તંગ બને છે અને એનો સ્વભાવ ચીડિયો બની જાય છે. વધારે પડતો અવાજ તે સહન કરી શકતો નથી. વારંવાર કહેવામાં આવે છતાં પણ જો અવાજ ઓછો કરવામાં ન આવે તો માણસનું બ્લડ પ્રેશર પણ વધી જાય છે.
આ વધુ પડતા અવાજને કારણે કાનમાં બહેરાશ આવવાની પણ શક્યતા રહે છે. આવા જાત જાતના મોટા અવાજના પ્રદૂષણને માત્ર માણસ જ રોકી શકે છે. સમાજના દરેક વ્યક્તિએ તે માટે જાગૃત થવું જરૂરી છે. આ અવાજના પ્રદૂષણ સામે દરેક નાગરિકે જાગૃત થવાની જરૂર છે અને આ આપણી ફરજ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.